નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં આવેલ ટાઇટેનિયમ બિલ્ડિંગમાં આજે વહેલી સવારે ભીષણ આગ લાગી હતી. બિલ્ડિંગના આઠમા, નવમા અને દસમા માળે આગ લાગી હોવાથી અફરાતફરીનો માહોલ છવાયો હતો. આજે વહેલી સવારે અમદાવાદના થલતેજ વિસ્તાર સ્થિત ટાઇટેનિયમ બિલ્ડિંગમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આ આગ નવ, દસ અને અગિયારમાં માળે લાગી છે, જેના પરિણામે સમગ્ર ઇમારતને ભારે નુકસાન પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા એક કલાકથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ યથાવત રાખવામાં આવ્યો હતો, પરંતુ આગ ઉપર કાબુ આવ્યો ન હતો, જેથી ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. તો વીસ જેટલી ફાયર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગ લાગતા જ બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો હતો. બિલ્ડિંગના નવમા, દસમા અને અગિયારમા માળે આગ લાગી હતી. આગ ઉપર કાબુ મેળવવા અઠ્યાવીસ જેટલી ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી હતી. ત્રણ કલાકથી વધુની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગ લાગવા પાછળનું કારણ હજુ સુધી અકબંધ છે.